DNTV, a leading local news channel of Vadodara.
SVIT કેમ્પસમાં NSS દ્વારા મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
SVIT Vasad ખાતે જે યુવાનોએ હાલમાં 18 વર્ષ પૂર્ણ કર્યા છે અને પ્રથમ વખત પોતાના મતનો ઉપયોગ કરવાના છે, તેમને ઈવીએમ મોબાઈલ નિદર્શન વાન દ્વારા મતદાન અર્થે જાગૃત કરવા ઈવીએમનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન તથા ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલ નિદર્શન વાન દ્વારા યુવાનોને ઈવીએમ અને વીવીપેટ શું છે તેની જાણકારી પૂરી પાડવાની સાથે ઈવીએમ મશીનથી મત આપવા તથા મત યોગ્ય ઉમેદવારને મળે છે કે કેમ તે અંગે વિડીયોના માધ્યમથી સમજાવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં આણંદ મામલતદાર કલેક્ટર કચેરી શ્રી આણંદ તરફથી હાજર અધિકારીઓ રજનીભાઈ વાણિયા, ઠાકોરભાઈ પટેલ, શાલીન પટેલ દ્વારા ડોક્ટર વિકાસ અગ્રવાલના સહયોગથી SVIT કેમ્પસમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. SVIT વાસદના અધ્યક્ષ રોનકકુમાર પટેલ, ઉપાધ્યક્ષ હાર્દિકકુમાર પટેલ, મંત્રી ગૌરાંગભાઈ પટેલ, સહમંત્રી નૈતિક પટેલ, ખજાનચી અલ્પેશભાઈ પટેલ, ટ્રસ્ટી સંજયભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, હેમંતભાઈ પટેલ, શ્રીમતી ગાયત્રીબેન પટેલ, કેમ્પસ ડાયરેક્ટર દિનેશભાઈ પટેલ, આચાર્ય ડોક્ટર ડીપી સોની, ડોક્ટર વિકાસ અગ્રવાલ અને સમસ્ત SVIT પરિવાર તરફથી સર્વે વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
આજે અમારા કોલેજમાં એક સારો ઇનિશિયેટિવ લેવામાં આવ્યો છે. આજે અમારા કોલેજમાં મોબાઈલ નિદર્શન વાન દ્વારા વોટિંગ કેવી રીતે કરવી એ શીખવવામાં આવ્યું છે. તો ચાલો, આપણે વોટિંગનો એક ડેમો લઈ લઈએ. આપણે પહેલાં સર બેલેટ બટન દબાવશે. તે ઉપરાંત આપણે જોવાનું છે કે આપણે કયા ઉમેદવારને વોટ આપવો છે. જેમ કે મેં આલ્ફા ઉમેદવારને વોટ આપ્યો છે, તો આપણે વીવીપેટ મશીનમાં જોઈ શકીએ છીએ કે કેવી રીતે આલ્ફા ઉમેદવાર મને દેખાઈ રહ્યો છે. આ એક સારો ઇનિશિયેટિવ આપણી કોલેજ દ્વારા લેવામાં આવ્યો છે, જેનાથી મને શીખવવામાં મળ્યું કે આપણે વોટ કેવી રીતે આપવો. આ મારો ફર્સ્ટ ટાઈમ એક્સપિરિયન્સ હતો અને ભવિષ્યમાં મારે યોગ્ય ઉમેદવાર ચૂનવામાં સારી મદદ કરશે. આથી હું ભારતીય સંવિધાનને પાલન કરીશ. જય હિન્દ, જય ભારત.
આજે અમને એનએસએસ દ્વારા ઈવીએમ મશીનનો યુઝ કરતાં શીખવાડ્યું, જેથી હું આતુરતાથી વેઇટ કરી રહી છું કે યોગ્ય ઉમેદવારને હું આ આવતા ચુનાવમાં સિલેક્ટ કરી શકું.
आज हमारा ईवीएम मशीन अवेयरनेस का प्रोग्राम हुआ, जिसमें हमें वोटिंग कैसे देते हैं उसका एग्जाम्पल दिया गया। अब मैं बहुत आतुरता से वेट करूँगी अपने लोकसभा इलेक्शन के फर्स्ट वोट के लिए इस साल। Thank you.
मैं इस बार के लोकसभा इलेक्शन में अपना कीमती मत दूंगा और एक अच्छी सरकार चुनूंगा, पर मेरा पहली बार देने का, इस बार फर्स्ट टाइम मैं इलेक्शन में वोट दूंगा। तो यहाँ पे हमारे यहाँ पे एक अच्छा सा बढ़िया सा इनिशिएटिव लिया गया है हमारी SVIT college में कि जिसमें एक कैंपेन चलाया गया है, जिसमें हमें यहाँ वोट देने के लिए फर्स्ट टाइम डेमो दिया जा रहा है। वोट में मैं जो भी यहाँ पे इलेक्ट करता हूँ, वही VVPAT kit के अंदर दिखता है। तो मुझे बहुत अच्छा लगा और ये बहुत बढ़िया कैंपेन है SVIT का, जिसमें जागरूक किया जा रहा है जो फर्स्ट टाइम वोट देने वाले हैं बच्चों को कि वो अपना कीमती मत दे और बढ़िया सरकार को चुने, जो हमारे देश के लिए बहुत सफलमय रहे।